નવરાત્રી દરમિયાન સોશિયલ મીડિયા સ્કેમથી સાવધાન! શુભેચ્છાના મેસેજથી એકાઉન્ટ હેક થવાની શક્યતા. નમસ્કાર મિત્રો, શુભેચ્છાનો મેસેજ મળે એટલે કે ખુશ થશો, પણ એ જ લિંક તમને છેતરપિંડીમાં ફસાવી શકે છે. નવરાત્રી દરમિયાન સોશિયલ મીડિયાના સ્કેમથી સાવધાન રહો. નવરાત્રી દરમિયાન સોશિયલ મીડિયા પર શુભેચ્છાના મેસેજ આવે. શુભેચ્છાના મેસેજ સાથે કોઈ પણ મેલિશિયસ લિંક મોકલવામાં આવે છે. એ લિંક સ્કેન કરતા તમારું એકાઉન્ટ હેક અથવા તો ડેટા ચોરાઈ શકે છે. છેતરપિંડી કરનારાઓ તમારા મિત્રો કે પરિવારના નામથી પણ મેસેજ મોકલે છે, જેથી તમને વિશ્વાસ આવે. આ સ્કેમ કેવી રીતે થાય છે? વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવી જગ્યાએ હેપી નવરાત્રિના મેસેજ સાથે લિંક મોકલવામાં આવે છે. લિંક મેલિશિયસ હોય છે. ક્લિક કરતા તમારું એકાઉન્ટ હેક થાય અથવા તો પાસવર્ડ ચોરાઈ શકે છે. કેટલાક સ્કેમમાં તમારું એકાઉન્ટ હેક કરીને તમારા મિત્રો સુધી પણ નકલી મેસેજ મોકલવામાં આવે છે. ડેટા, ફોટા અને બેંક ડિટેલ્સ ચોરીને છેતરપિંડી કરવામાં આવે છે. તો હવે ક્વેશ્ચન છે, આ ક્રાઇમથી બચવા માટે શું કરવું? અજાણ્યા નંબર અથવા પ્રોફાઇલથી મળેલા શુભેચ્છાના મેસેજમાં લિંક પર ક્યારેય ક્લિક ના કરો. મિત્રો પાસેથી મળેલા મેસેજ પણ સાચી માહિતીથી ચકાસો. તમારા એકાઉન્ટમાં મજબૂત પાસવર્ડ રાખો અને ટુ સ્ટેપ વેરિફિકેશનને ઓન કરો. શંકાસ્પદ મેસેજ મળતા તરત જ રિપોર્ટ કરો અને બ્લોક કરો. ડેટા ચોરી થાય તો તરત જ cyber crime helpline number one nine three zero ઉપર ફરિયાદ ફાઇલ કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. શુભેચ્છાના મેસેજ હોય કે ઓફર, પહેલા મોકલનારની માહિતી ચકાસો. લિંક પર ક્લિક કરતા પહેલા એચ ટીટીપીએસ છે કે નહીં અને ઓફિશિયલ વેબસાઇટ હોય તેની ખાતરી કરો. સોશિયલ મીડિયા પર પ્રાઇવસી સેટિંગ્સને સેટ કરો અને અજાણ્યા રિક્વેસ્ટને ક્યારેય ના એક્સેપ્ટ કરો. પાસવર્ડ મજબૂત રાખો અને નિયમિતપણે બદલતા રહો. શંકાસ્પદ મેસેજ મળતા જ બ્લોક કરો અને helpline one nine three zero ઉપર ફરિયાદ કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.